બટા પેટમાં ઘૂટુર ઘૂટુર થાય.
તે દવા હે ખરી, પીતા હોય તો દવા.
દવા બટા ગામમાંથી એક લાવી દીજે ને.
હા, ખાઈ લો ખાઈ લો, નકર હમણાં વિયા જાયશો.
બટા ખાવું જ નથી ભાવતું.
કઢી બનાવી છે તો આપું, ખાવું હોય તો.
ગાંઠી નથી ભાવતી, કઈક હોટલમાં લઈ આવીને.
હોટલમાંથી
હા.
લીંબુ શરબત પીવું છે તો?
ના, લીંબુ શરબત નહીં, ગામમાંથી એક લઈ આવી.
કયું એક?
ઓલું વી વાળું.
વી વાળું?
હા.
એમાં તમારું શરીર લેવાઈ ગયું છે હાવ. અરે
પગ છે.
હમણાં વિયા જશો, થોડી કઢી પડી છે, ખાઈ લો ને.
લાય બટા, તારું માન રાખો, લાય ખાઈ લો બે બટકા લાય.
હા, એમ જે હોય ખાઈ લેતા હોય તો, નકર જાય છે ઉપર ભાત લઈ.
બટા લેતો જા, જા થોડુંક ખાઈ લો જા.
હાલો ખાઈ લો બાબા.
લે ઊભો કરી લે. લે.
હાલો ખાઈ લો.
તું ગામમાંથી નથી લાવ્યો?
ક્યાં તમે કઈ વધા દીધું હોય પૈસા પૈસા કામમાંથી લાવું.
એટલે બાપાને કેમ કે
મારું નામ નો દેવાય.
અત્યારે રાગે હે ખાય તાલે રાગે રે,
કે વાત સાંભળી હતી કે બહુ માંદા થઈ ગયા.
બહુ માંદા હે. પૈસા જ ન હું દવાના.
ઓલા ગામમાં એમ કેતા કે બહુ માંદા થઈ ગયા ઓલા બાપા.
માંદા તો છે જ તે કીધું ને, લગભગ ત્રણ મહિનાથી છે માંદા.
એવું છે?
જોન હાવ શરીર લેવાઈ ગયું.
હા, હાચવજે હાચવજે થોડાક બાપાને.
ખર્ચો કેટલો કર્યો ખબર છે?
કેટલો કર્યો?
દોઢ લાખ નો.
દોઢ લાખ નો આખો ખર્ચો કરી નાખ્યો?
હા, દોઢ લાખ રૂપિયાનો ખર્ચો કર્યો.
બટા લે આ મૂકજે, મને નથી ભાવતું.
હવે ડોહો ખાઈ લે ને, નકર હમણાં ઘરકી તે મારી નાખું.
એ બાપાને એમ ન હોય કોઈ દી. કંઈક હારું હારું ખવડાય, આવું કઠિન ફેરેલું ખવડાવાય?
ત્યાં હારું જ કેવાય, હું આમાં શું વાંધો છે?
કંઈક હોટલનું ખવડાય હારું હારું, એટલે હાજા થઈ જાય.
હોટલ નું તે તું તારા બાપુ માંદા પડે ને ત્યારે ખબર, ત્યારે હું આવી જોવા.
હું હું અત્યારે જ ખવડાવું.
આયલ વેતો પડે એવી સલાહ ના આપી કોકના ઘીરે આવી.
હા તો હારું હાલ.
પાણી ભરતો જા.
મહારાજાના કોકના આવી ઘીરે આવીને સલાહો આપે.
આ મૂકજે જા.
હલો પી લો પાણી.
મારી નાખીશ તું.
મરી જાય લબ મટે આમથી. એક વાર આમ ખર્ચો કર્યો અને હવે દાડાનો ખર્ચો કરી નાખશું, એમાં હું ભલે સાઠ હજાર નો થાય ખર્ચો.
ઈ બટા ઓલું કટકુરી વેચ લાગજે થોડુંક, અડધા વીઘાનું નથી.
હવે એમાં હું લઈ લઉં, એમાં કોણ પૈસા આપે?
બટા ઈ જમીન આપણી માં કહેવાય, ઈ હોના હારે ઊભી રે.
માં કહેવાય સોના રે, સોનાનો ભાવ સાંભળ્યો છે અત્યારે
ઈ બટા મને ન ખબર હોય.
એક્યાસી હજાર રૂપિયા છે. ખુજાવ ઘડી ખુજાવ.
પગ લાંબો કરાય લે.
આ હમણાં મારી જિંદગી વહી જાય તમને સેવા કરવામાં. પૂજા ને ડગરા તારા નામની લપ મટે રોજ ઉઠી.
એટલે વાત સાંભળી કે બહુ માંદા દાદા થઈ ગયા હે.
માંદા તો છે જ તે ત્રણ મિનિટથી
અરે મેં કીધું લાય જીવતા ખબર કાઢી આવું કે રે એમ નથી કે. કેમ અત્યારે સારું હે ને તમને?
હા બેટા, તું કોનો છોકરો?
અશક્તિ વૈદે લાગે, ભૂલી જતા લાગે.
પૂરું થઈ ગયું
કે દવાખાના બવાખાના લઈ ગયા તા?
દારૂમાં હંધું. તો એ મને કે એક હમણે ખાટ તાણે કે એક દીવારું લઈ આવી કે
હા, બધું લેવાઈ ગયું. દારૂ હારા હારા લઈ લે.
હું પણ કેટલા કહું, હું પણ ના માનું.
એ તો કહું જાતી જીની ગયો, એકાદ કોથળી લે તો વાંધો નહીં, એકાદ એકાદ ચારક ચારક દઈ દેવાય એવું.
આખો દીમાં ત્રણસો રૂપિયા દારૂ પી જતા,
ઓહો હો હો,
કઈ ખાવા લોટ ના વધવા દીધો ઘરમાં.
તો તાર બા દાડી કરે બધું આમાં જ નાખ્યું છે ને.
એમાં તે હજી મારા લગ્ન નથી આને વાંઢો.
અરે અરે વાંઢો ગુડાણો હો મૂછ્યું દાઢી બાઢી તારે માર ગોળ કાચરા ગોડાવી છે.
પણ એમાં આવી જાય, પણ લગ્ન કરી દેતો ને
તાર બાપાને છે થોડું ઘણું એમ તો.
કઈ એક એક વીઘા કે અડધો વીઘો એમ કઈ છે, ખાલી એટલું જ છે.
તો તારે રેવા દે, લગ્ન ન કરાય. હું કે લગ્ન કરીને તું છોકરા બોકરા કઈ કર, છોકરા બોકરા પરણાય તો રહેશે ક્યાં?
હું અને એ ત્યાં દેણા જ ભરવામાં રેવી આપણે.
ઈ જ ને એમાં માથે જતા દાદા દાડો આવશે તો તારે કઠણી હે ભગવાન એવી નાખી, કોઈ ઉપર ભગવાન આવું ન કરશે.
હા, દાડો આવો મરી જાય એટલે આના કરતા ડોહો મરી ગયો હોત ને તો સારું. મરી ગયો દાડો સાઠ હજાર વ્યાજ ક્યાંકથી લઈને કરી નાખત.
એટલે એવું ન કહેવાય, જીમ તેમ તોય તારો બાપ કહેવાય, આ ઘરનો સાયો મોટો કહેવાય.
બાપ આવો ન હોય બાપ,
એ તો જાતી જિંદગી એવું જ હોય ને, જ્યાં લગી રડાય એવું હતું ત્યાં લગી તને રડી રડીને ખવડાયું.
કઈ ખવડાવ્યું નથી. આમ તો દારૂમાં કાઢ્યું, દારૂમાં
એ તો હશે અમે જે હોય, હવે તું જ કામ કરે એવો થઈ ગયો.
મરી જાય સારું. બાર દી રોઈ નાખશું આ નામ.
એ તો રોવાનું જ છે બાર દી, તો મને ખબર જ છે.
આમ
એ તો જાતી જિંદગી ઠૂં ઠૂં તો થાય જ છે ને બટા.
દોઢ લાખ ની દવા કરાવી.
દોઢ લાખ રૂપિયા ને ઓહો, તો કઈ ફેર પડે એવું લાગતું જ નથી.
હા, દોઢ લાખ ની. કઈ નહીં, પણ દારૂ પીવો ને દવા કરે એમાં કઈ ફેર પડે?
એ તો હવા થાય જ છે ને. એ તો તમે પચાસ હજાર ની દવા લઈ ને સાંજે એક પોટલી પી ગયા, બધી દવા પાણી ગઈ.
હા,
એ વાત તમારી હાવ હાચી કહેવાય. લગભગ લાંબુ જીવશે ને એવું લાગે એવું ને.
લાંબુ જીવશે ને એ તો હું કહું, પણ કઈક ક્યાંક એમ કે ને કે હું કઈક હંગરીને જઉં હું તો સારું, કઈ તો મારા માટે કઈક કોક છોડી આપે ને.
ખજાનો બજાનો હોય તો હાસુ હો.
હા, પેલા હતા ગઈઢિયાના ગઈઢિયા હંગરતા ગમે ત્યાં ખૂણે ખૂણે.
પૂછ ને હરખું છે ખૂણા ખાસ કામ કઈ ખંગીરું હોય તાર બાપાએ.
માર બાનો બીજ પારો હતો ને એ હંધુ દારૂ પીને ને વેચી નાખ્યું.
ઓહો, તો આમને શું બાકી રહેવા દીધું હોય હે?
હા, એમ
એ વાત સાચી.
તો આપડે પછી ઘરના ખૂણા પાણી શું આમ આમ ખોતર કઈ હોય નહીં.
હા હા, જોજે પાડ તો ને ભૂંડા ને મકાન બકાને જાય છે.
હા, એક કોઈ હે નહીં, કોઈ બાયડી બાયડી નથી.
હા, તો નકર તારે પાછું ક્યાંક જગ્યામાં રહેવા જવું પડશે.
એ વાત સાચી હોય, જગ્યામાં રહેવા જવું પડે લાગે એવું મને.
હા, તો ઈ જ છે ને, જગ્યામાં રહેવા પડવું.
એટલે ડોહો જો હું.
સારું કર્યું ગયો હોય તો.
હે, એટલે ભૂંડા એવું ન કહેવાય રે, બસાઈ લો.
અરે મય ગયો ગયો હોય, મૂકી દે ને હવે એનો દાડો વાળો કરી નાખશું વ્યાજમાં પૈસા લઈ.
એટલે એ તો મને હાચી વાત છે, દાડો કિરવાર છે, દાડો તમ થઈ તાર કરવો પડશે.
અવરે અવરે વ્યાજમાં પૈસા લઈને ભરશું પૈસા.
એમ તો મારા બાને ને મારા ભાઈને ને બધાને કે કે દાડો હે આવજો ખાવા, એમ તો એમ આખું ઘર હાગમ તો આવતું.
સહેલું કાનું છે ને આખા ગામમાં કહી દેવું, ગામ ધુવાણા બંધ.
ગામ ધુમાડા બંધ હે. હાલ કે તું કઈક આમ આબડું બાબડું કરતા હું જે દુકાન બધાને બંધ કરાવી નાખું, કાઢી દેવી ડોહન વેલા હે.
હા વેલા.